નમસ્તે બાળકો, આજે આપણે પાઠ 2, ધોરણ 6, સંસ્કૃત, આકાશ પડે છે, આકાશઃ પતતિ, તેના સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેના સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખવાના છે. ભીતઃ ડરેલો, ભીતઃ તો ડરેલો. શશકઃ શિયાળ કે સસલું, તો સસલું. કુત્ર શા માટે, ક્યાં, તો ક્યાં. ધાવતુ જોરે દોડો, તો દોડો. પલાયનમ ભાગી જવું, પાછા ફરવું, તો ભાગી જવું. વદતી જાય છે, બોલે છે, તો બોલે છે. ભ્રાતઃ ભાઈ, ભાવતુ તો ભાઈ. શયનમ સૂઈ જાય છે, શાંત રહેવું, સૂઈ જવું છે, સૂઈ જવું તે. તો આ હતા સંસ્કૃત શબ્દોના વિકલ્પો, તે આપણે ધ્યાનથી જોવાના છે અને નોટમાં લખવાના છે.